નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત બૂથ વિજય અભિયાન અન્વયે ગાંધીનગર લોકસભાના ઉત્તર વિધાનસભા વિસ્તારમાં શક્તિ કેન્દ્ર બેઠકનું આયોજન સેક્ટર પાંચ એ ખાતે કરવામાં આવ્યું, જેમાં મેયર શ્રી હિતેશભાઈ મકવાણાએ અંત્યોદય કલ્યાણ માટે સતત પ્રયત્નશીલ રહેતા ગાંધીનગર લોકસભાના પ્રજાવત્સલ ઉમેદવાર અને માનનીય કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહને દરેક બૂથમાંથી વધુમાં વધુ મત મળે તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં કાઉન્સિલરશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગર સેક્ટર પાંચમાં કલેહર માતાજીના મંદિરે દર વર્ષેની માફક ચાલુ વર્ષે પણ નવમા પાટોત્સવ ચૈત્રી નવરાત્રીના આઠમના રાત્રે ફૂલના ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કર્યા હતા. આ પ્રસંગે આમંત્રણને માન આપી ધારાસભ્યશ્રી, મેયર, ડેપ્યુટી મેયર, ઉદ્યોગપતિઓ, કોર્પોરેટર, વસાહત મહાસંઘના પ્રમુખ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કલેહર માતાજીના ટ્રસ્ટી કેતનભાઈ નાયક તેમજ પૂજારી ચંદ્રકાંતભાઈ મહેતાની ટીમે સુંદર આયોજન કર્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.